Rajkot મનપામાં આજે જનરલ બોર્ડની બેઠક મળી હતી, પરંતુ બોર્ડ તોફાની બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરો સામસામે આક્ષેપો કરી રહ્યા હતા. મિટિંગમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલાની ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ઓપરેશન સિંદૂર માટે ભારતીય સેનાને અભિનંદન આપવામાં આવ્યા હતા. જનરલ બોર્ડ શરૂ થયાના થોડા સમય બાદ વિરોધ પક્ષના કોર્પોરેટરો પહોંચ્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટરોએ હાથમાં ટીઆરપી અગ્નિકાંડના અલગ અલગ પ્લે કાર્ડ લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિપક્ષ નેતા વશરામ સાગઠિયા મેયરને લેખિતમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ બોર્ડ દરમિયાન આ રીતે રજૂઆત ન કરી શકાય અને ગરિમા જાળવવી જોઈએ તેવું મેયર દ્વારા કહેવામાં આવ્યું.
રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ દર બે મહિને મળતું હોય છે. તે બોર્ડ આજે વીસ તારીખે રાજકોટ મહાનગરપાલિકાનું આ જનરલ બોર્ડ મળેલું હતું. તેમાં ભાજપના તેર કોર્પોરેટર, કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર એમ કુલ સોળ કોર્પોરેટરે પોતાના ત્રીસ પ્રશ્નોની રજૂઆત કરેલી હતી. તેમાં પહેલો પ્રશ્ન વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય તે પ્રશ્ન ચાલુ હતો. તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય અને તેનો જવાબ ચાલુ પણ હતો. જ્યારે કોંગ્રેસને પોતાના પ્રશ્નની રજૂઆત, પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લાબોલા કરીને કરેલી હતી. કમિશનર સાહેબ અને મેયરની મેયરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી. સ્વાભાવિક છે, જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય તે અહીંથી અમે કરેલું છે. પંદર નંબર વોર્ડની અંદર પણ અમે કામગીરી, રાજકોટનો એ વોર્ડની અંદર પણ કામગીરી કરેલી છે. હલ્લાબોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે, એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપ્રાય અવસ્થામાં છે. પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય તો આવા કોઈ જનરલ બોર્ડની ગરિમા જાળવી અને ચાલુ બોર્ડની અંદર આવા હલ્લાબોલા ન કરવા જોઈએ.
ખાસ કરી
વસરામભાઈ સાગઠિયાએ જ્યારે પોતે પ્રશ્નની રજૂઆત જનરલ બોર્ડની અંદર કરી, પણ ક્યારેય ઓફિસે એ લોકો પ્રશ્નની રજૂઆત કરવા માટે આવેલા નથી.
ખાસ કરીને ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે તેમનું કહેવું છે કે પદાધિકારીઓ સામે કાર્યવાહી કેમ નહીં? શું કહેશો આ વિશે?
તેની કાર્યવાહી ચાલુ પણ છે. સ્વાભાવિક રીતે જે લોકો મૃત્યુ પામ્યા છે તેનો દુઃખ મને પણ છે, તેમજ રાજકોટની જનતાને પણ છે. તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર, કમિશનર વિભાગની અંદર પણ કરી શકે છે. પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ક્યારે પણ ઓફિસે, મેયર ઓફિસમાં આવેલા નથી.
બેન, ખાસ કરીને વિપક્ષ છે એમની દરખાસ્ત પણ સાંભળવી જોઈએ, એમના પ્રશ્નો પણ સાંભળવા જોઈએ, પરંતુ વિપક્ષનો આક્ષેપ છે કે તેમની રજૂઆત થઈ પહેલા જ જે છે એ, અ, અ, નથી તેમને સાંભળવામાં આવતું.
સ્વાભાવિક રીતે મેયર ઓફિસની અંદર ક્યારે પણ પોતાની રજૂઆત કરવા માટે પણ આવેલા નથી. પણ જનરલ બોર્ડનો પહેલો પ્રશ્ન ચાલુ હોય એ પ્રશ્ન નો જવાબ કમિશનર સાહેબ આપતા હતા ત્યારે સ્વાભાવિક રીતે બોર્ડની ગરિમા જાળવવી એ પણ આપણી ફરજ છે. એટલા માટે થઈને મેયર ઓફિસની અંદર આપ પ્રશ્ન આપો, તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું. એ રજૂઆત એને બોર્ડની અંદર જ્યારે હલ્લાબોલાથી કરેલી હતી, પણ એ ઓફિસની અંદર ખરેખર એને આવવું જોઈએ તો એ પ્રશ્ન એનો શું છે, બધા પ્રશ્ન સાંભળીએ, એનો પ્રશ્ન પણ અમે સાંભળીશું.
બેન, વશરામ સાગઠીયા કહી રહ્યા છે કે ટીપી શાખામાં હજુ ભ્રષ્ટાચાર ચાલુ છે, એટલે ટીપી ને લઈને શું કહેશો?
એની પણ તપાસ ચાલુ કરાવશું. જે કોઈ ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારી કરતો હશે એને પણ સજા આપવામાં આવશે.
તો આમાં આજે ટીપી શાખા મનસુખ સાગઠિયા બાદ કોઈ પદાધિકારીઓનું સંડોવણી નથી એવું કહી રહ્યા છે વશરામભાઈ. ટીઆરપી અગ્નિકાંડ થયું તેમાં માત્ર મનસુખ સાગઠિયા એક જ જવાબદાર છે, એના ઉપરના કોઈ.
પણ એની એની પણ તપાસ કરવામાં આવશે. જે પણ જવાબદાર અધિકારીના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.
પણ બેન, એક વર્ષ થવા આવ્યું, હજુ પણ તપાસ?
તપાસની પ્રક્રિયા લાંબી હોય, સજા પણ અત્યારે એને ભોગવે છે, પણ જેના નામ ખુલશે એ લોકોને પણ જે સજા થશે એ સજા આપવા માટે અમે પણ તૈયાર છીએ. પણ આ પ્રક્રિયા હજી કોર્ટ મેટર ચાલુ હોય, જેના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.
વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયાએ ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે ચર્ચા કરવાની માંગ કરી. શાસક પક્ષના નેતાઓએ ચાલુ પ્રશ્નમાં ન બોલવાની સૂચનાઓ પણ આપી હતી અને વિપક્ષ નેતા સામે કાર્યવાહીની માંગ કરાઈ. જોકે વશરામ સાગઠિયાએ પણ શાસક પક્ષને પોતાના પર ફરિયાદ કરવાની ચેલેન્જ આપી હતી.
રાજ રાજકોટ મહાનગરપાલિકાના મેયર, જે રાજકોટના પ્રથમ નાગરિક છે, જનરલ બોર્ડમાં કહેવામાં આવ્યું, તમારા આ પ્રશ્ન પછી તમને સાંભળવામાં આવશે, તમારા પ્રશ્નો લેવામાં આવશે અને એની ચર્ચા કરવામાં આવશે. એમાં કમિશનર મેયર બોલીને ફરી ગયા છે. આ એજન્ડાની આઈટમો છે, એજન્ડાની આઈટમો જનરલ બોર્ડમાં એક પણ એજન્ડાની આઈટમ વાંચી નથી. એ હકીકતમાં બંધારણની રીતે વિરુદ્ધ છે. આ આ જે આ જે ટીપી સ્કીમની એજન્ડા છે એ તમામ વાંચવા જોઈએ, જેના કરીને રાજકોટની પ્રજાને ખબર પડે કે આગામી દિવસોમાં અમારા અમારા વિસ્તારમાં શું શું ફેરફાર થાય છે, આ નાના માણસોની જમીનો કઈ રીતે હડપાઈ જાય છે એની આ પેરવી છે. કોઈ પ્રારંભિક કોઈ હોય છે, કોઈ આંતરિક હોય છે, કોઈ લાસ્ટ હોય છે, છેલ્લી ફાઇનલ દરખાસ્તો આ જુદી જુદી ટીપી સ્કીમો દ્વારા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું મારું જાહેરમાં નિવેદન છે.